પરશુરામ યુવા ગ્રુપ BHAVNAGAR દ્વારા ભગવાન શ્રી પરશુરામજીની જન્મોત્સવની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર અને બ્રાહ્મણોના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી પરશુરામજી મહારાજના જન્મોત્સવને પરશુરામ યુવા ગ્રુપ BHAVNAGAR શહેર જિલ્લા દ્વારા શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યું હતું. BHAVNAGAR ના ભૂદેવો દ્વારા BHAVNAGAR ના પ્રવેશ દ્વાર સમા આખલોલ પુલ પર સ્થાપિત ભગવાન શ્રી પરશુરામજીની પ્રતિમાને પ્રથમ પૂજા અર્ચના કરી બાદમાં તેમના શસ્ત્ર ફરસીનું પૂજન કરાયું હતું. ત્યારબાદ આખલોલ મહાદેવ મંદિરમાં મહાદેવના સાનિધ્યમાં તાજેતરમાં કાશ્મીરમાં બનેલ હત્યાકાંડમાં હતભાગી સનાતની સદગતોને બ્રહ્મ સમાજ સહિત અન્ય સમાજના અગ્રણીઓએ સાથે મળી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. જ્યારે આખલોલ મહાદેવજીની મહાઆરતીનો લાભ લઈ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમો કાશ્મીર વિસ્તારમાં ભોગ બનેલા તમામ સનાતની સદગતોના મોતનો મલાજો જળવાય એ રીતે સાદાઈથી ઉજવવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં પરશુરામ યુવા ગ્રુપ BHAVNAGAR ના શહેર અધ્યક્ષ કેતન વ્યાસના માર્ગદર્શનમાં શશિકાંત તેરૈયા દ્વારા આયોજન કરાયેલ, જેમાં BHAVNAGAR સમસ્ત બ્રહ્મ સમાજના શહેર અધ્યક્ષ ડોક્ટર મહેન્દ્રભાઈ મહેતા, પરશુરામ યુવા ગ્રુપ શહેર અધ્યક્ષ કેતન વ્યાસ, શહેર મંત્રી મહિપત ત્રિવેદી, પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદી, પરશુરામના યુવા ગ્રુપના જિલ્લા મંત્રી શશિકાંત તેરૈયા, પાલીવાડ બ્રહ્મ સમાજના સુરેશભાઈ બારૈયા, બ્રહ્મ અગ્રણી સંજયભાઈ પંડ્યા, પંડિત સાહેબ, બ્રહ્મકાંતિ સંઘના કૌશિકભાઈ ઉપાધ્યાય, પરશુરામ યુવા ગ્રુપના અમિતભાઈ ત્રિવેદી, જીતુભાઈ પંડ્યા, BHAVNAGAR શહેર યુવા ગ્રુપ બ્રહ્મ સમાજના પ્રશાંત જાની, નિશાંત રાજ્યગુરુ, હાર્દિક ઓઝા, જિજ્ઞાબેન ઓઝા, શિવાનંદ ઝા, વિજય જોશી, મનીષ ઉપાધ્યાય, ભરતભાઈ દવે, માસ્ટર પુરોહિત સાહેબ, મહેશભાઈ પંડ્યા, બ્રહ્મ પડકાર સહિત બ્રહ્મ અગ્રણીઓ અને અન્ય સમાજના અગ્રણીઓએ ઉપસ્થિત રહી ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવને સાદગીપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.
ભગવાન પરશુરામજીની જન્મ જયંતિ નિમિત્તે એ સત્યાવીસ સનાતની હિન્દુઓને ભગવાન ભોળાનાથ, ભગવાન પરશુરામજી એમના આત્માને શાંતિ આપે એ માટે અત્રે બે મિનિટનું મૌન અને શ્રદ્ધાંજલિનો એક આયોજન કરેલ છે અને આ નિમિત્તે.